સુરતમાં કેરળથી આવેલા એક દંપતીનું લક્ઝુરિયસ ફરતી તરીકે ઓળખાતી ટેક્સ પ્લાઝો હોટલમાં સાતમા માળેથી લિફ્ટના પેસેજમાં પટકાતા મોત થયું એવા સમાચાર સામે આવ્યા છે. રિંગ રોડ ખાતે આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં સાતમા માળે લિફ્ટનો દરવાજો ખોલી લિફ્ટમાં બેસવા જતા લિફ્ટના પેસેજમાં પટકાતા એક યુવકનું મોત થયું છે. તે તેની પત્ની સાથે સુરત ખરીદી કરવા માટે આવ્યા હતા. હાલ તો પરિવારજનોએ હોટલ મેનેજમેન્ટ દ્વારા લિફ્ટ મેન્ટેનન્સ મામલે બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેરળથી 1500 કિલોમીટર દૂર સુરત ફેશન ડિઝાઇનર પત્ની સાથે કાપડનો ધંધો શરૂ કરવા માટે સુરત આવ્યાના 2 કલાકમાં જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી હોટલ ટેક્સ પ્લાઝોમાં કેરળથી એક દંપતી આવીને રોકાયું હતું. ત્યારે ગઈકાલે સાંજે હોટલમાં ઉતર્યા બાદ સાંજે 6 કલાકે રંજીત બાબુ નીચે ઉતર્યા હતા, ત્યારે થોડા સમય બાદ તેમની પત્નીના ફોનમાં ફોન આવ્યો કે તમે નીચે આવો, હોસ્પિટલ જવું પડશે. હોટલમાં લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ હોવાથી આ ઘટના બની હોવાની વાત હોટલના સ્ટાફ દ્વારા જણાવવામાં આવી હતી. પરિવાર અંગે મળતી માહિતી પ્રમાણે મૃતક રંજીત કેરળમાં પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. પત્ની ફેશન ડિઝાઇનર હોવાથી સુરત કાપડની ખરીદી અને કેરળમાં કાપડનો ધંધો શરૂ કરવાના આશય સાથે આવ્યા હતા. આ અંગે મૃતકની પત્ની સિતારાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અમે ગઈકાલે સાંજે 4 વાગે રિંગ રોડ વિસ્તારમાં આવેલી હોટલ ટેક્સ પ્લાઝોમાં ઉતર્યા હતા. અમે અહીંયા કેરળથી સુરત કપડાની ખરીદી કરવા માટે આવ્યા હતા. ત્યારે અમે હોટલના રૂમમાં રોકાયા અને ફ્રેશ થઈને મારા પતિ નીચે ઉતર્યા હતા. તેમણે કહ્યું કે હું થોડીક વારમાં આવું છું. હું રૂમમાં જ હતી. એ દરમિયાન હોટલના રિસેપ્શન ઉપરથી એક ફોન આવ્યો અને કીધું કે તમે નીચે આવો, આપણે હોસ્પિટલ જવું પડશે. જેથી હું તાત્કાલિક નીચે ગઈ અને જોયું તો ડોક્ટરો આવી પહોંચ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે મેં ત્યાં જઈને જોયું તો ડોક્ટરો લખી રહ્યા હતા. જેથી મેં પૂછ્યું કે આ શું થયું છે, કોનો એક્સિડન્ટ થયો છે, કોણ છે, મારે જોવું છે. ત્યારે મને ખબર પડે છે કે મારા પતિનું જ અવસાન થયું છે. મારા પતિના મોત મામલે મને ડોક્ટરે જણાવ્યું કે હોટલમાંથી લાશ મળી છે. આ મામલે મેં જ્યારે હોટલ સ્ટાફને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે તે લિફ્ટમાંથી ઉતર્યા ત્યારે અચાનક જ લિફ્ટનો દરવાજો ઊભો રહ્યા વગર જ ખુલી ગયો હતો, જેથી લિફ્ટ નીચે જતી રહી હતી. આ લિફ્ટ ખૂબ જ જૂની હોવાનું લાગી રહ્યું હતું. હાલ તો પરિવારજનોએ હોટલ મેનેજમેન્ટ અને લિફ્ટ મેન્ટેનન્સ મામલે હોટલવાળાની બેદરકારીનો આક્ષેપ કર્યા છે. આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સલાબતપુરા વિસ્તારમાં આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં ગઈકાલે સાંજે 4 વાગ્યાની આસપાસ રંજીત બાબુ અને તેમની પત્ની હોટલના સાતમા માળે રોકાયા હતા. તેઓ અહીંયા સુરત કેરળથી આવ્યા હતા અને ખરીદી કરવા માટે આ હોટલમાં રોકાયા હતા. આ દરમિયાન સાંજે 6:30 વાગ્યાની આસપાસ રંજીત બાબુ નીચે ઉતરી રહ્યા હતા ત્યારે લિફ્ટનો ઉપયોગ કરી રહ્યા હતા અને અચાનક જ લિફ્ટ ફ્લોર ઉપર પહોંચે તે પહેલા જ દરવાજો ખુલી ગયો હતો, જેથી તેઓ નીચે પડ્યા અને મોત થયું હતું.
યુવકના મોતને પગલે લાશને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ સમગ્ર મામલે જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં લિફ્ટની ટેકનિકલ તપાસ પણ હાલ શરૂ કરવામાં આવી છે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ જો હોટલ મેનેજમેન્ટની બેદરકારી હશે તેમના વિરુદ્ધ પણ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો પોલીસ દ્વારા અનનેચરલ ડેથનો ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે અને હોટલના સીસીટીવી, એફએસએલ અને લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ શરૂ કરાઈ છે.
मेरा नाम सितारा है। मैं होटल में थे, वो बाहर गए थे कुछ, मुझे होटल में छोड़ के उसने वो बोला कि कुछ सामान लेना है, इसलिए वो बाहर जा रहा है। वो बाहर गया और कुछ ही देर बाद ये लोग अब मुझे बोला कि नीचे आओ, हॉस्पिटल जाना है। आगे तो हॉस्पिटल तक आ गई। उसने यहाँ से पता चला कि वो ब्रॉट डेड है। तब मैंने पूछा क्या हुआ था, वो उन लोगों ने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गया। मुझे नहीं पता कैसे वो खुल गया, क्या हुआ।
होटल थी और
टेक्स पलाजो।
कितने माले से गिरी हुई है होटल?
हाँ, वो होटल दो, हमारा रूम 204 था, लेकिन वो 3 4 3 5 5 7 फ्लोर समथिंग था।
आप सूरत क्या लेने आए थे?
मैं तो इधर शॉपिंग करने आए थे।
यहाँ से?
क्लोथ्स के।
સામાજિક કાર્યકર્તા અને કેરલાથી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા, એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં. અને એ હોટલના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો. એ સાતમા માળેથી એમને સામાન, લગેજ ને બધું મૂક્યા પછી કંઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે. એટલે એમના જે હસબન્ડ છે, જે વિક્ટીમ છે, જે આ જે કામની અંદર જે મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ લિફ્ટને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ, એમના વાઈફના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે. તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો. એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે, તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યું દરવાજા, તો દરવાજો બી ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો, એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે. ખાડામાં પડીને એમનું મોત થયું છે. હાલમાં સ્મીમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનું પણ અત્યારે ગતિવિધિ ચાલી રહ્યું છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે, જ્યારે લિફ્ટ જે ફ્લોર પર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે, એનું જે ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે. એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દૃષ્ટિએ અમને ખબર પડે છે. અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવાવાળા વ્યક્તિ પણ નથી. અને જે વ્યક્તિને વાત કરીએ આ હોટલની અંદર, એ લોકો એકબીજાની ઉપર ઢોળે છે એવું અત્યારે સામે જોવા મળ્યું છે. આની અંદર પોલીસ તપાસની કામગીરી આગળ વધારી છે. એફએસએલના ટીમને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધીને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલું છે.
કઈ રીતની બેદરકારી એમાં જોવા મળે છે?
બેદરકારી એ છે, લિફ્ટની અંદર હંમેશા લિફ્ટને ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે. જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે, આ બધી સેફટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી આ સર્ટિફિકેટને જ મળે છે. એટલે લિફ્ટને જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું, અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે. કારણ કે આ ફિટનેસ સર્ટિફિકેટ વગર અત્યારે જે લિફ્ટ ચલાવવું એ બહુ મોટો ગુનો છે. પણ આ હોટલ અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર જ આ બધું ચલાવી રહ્યા છે, મેન્ટેનન્સ કર્યા વગર આ ચલાવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યા છે.
તમે કઈ રીતના ગુનો દાખલ કરવામાં?
આની અંદર જાણી જોઈને જે બેદરકારી જે થયેલું છે એ બેદરકારીનો અત્યારે ગુનો નોંધવા માટે અમારી માંગણી છે. કારણ કે આ એક 48-45 વર્ષનું એક યુવાનનું જો મૃત્યુ જ્યારે થાય ત્યારે એમનું ફેમિલી આખું રસ્તા ઉપર આવી જતું હોય છે ને કમાવનાર વ્યક્તિ એક જ છે ને જે સુરત સુધી જો કેરાલાથી આવતા હોય અને કપડાનું જો ખરીદી કરતા હોય અને ત્યાં જઈને એને વેપાર કરવા માટેનો જ્યારે પ્રયત્ન કરતા હોય તો આપણે માની શકાય છે, સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજારણ કરતા હોય. તો આવા વ્યક્તિઓનું જ્યારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પડતું પડે છે. એટલા માટે અમે અમારું જે આ માંગણી છે એની અંદર 100% જે બેદરકારીનો એને જે જાણી જોઈને જે બેદરકારી કરેલું છે એના માટેનો ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું જોઈએ.
મેનેજમેન્ટથી કઈ વાત થઈ સર તમારું?
મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી. એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે, કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી. હવે આ બધી વસ્તુ તપાસની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું.